સીંગ અને તલની સુખડી બનાવવા માટે કડાઈમાં બે વાટકી જેટલા સિંગદાણા લીધા છે. એને ધીમી આંચ પર શેકવાના છે. જ્યાં સુધી બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાના. પછી તલ, બદામ અને કાજુને પાંચ દસ મિનિટ માટે શેકવાના છે. સિંગદાણા ઠરી જાય પછી એના ઉપરના ફોતળા નીકાળી દેવાના છે. કડાઈમાં એક વાટકી જેટલું ઘી લેવાનું છે. એમાં પછી પાયો કરવા માટે ગોળ નાખવાનો છે. એ અરાઉન્ડ દોઢ વાટકી જેટલો છે, નાની દોઢ વાટકી. અને એને ધીમી આંચ ઉપર ઓગળવા દેવાનો છે. ગેસની flame low high low high એવી રીતે કરવાની છે. આવી રીતે પાયો કરવાનો છે. જ્યાં સુધી ગોળ ના ઓગળે ત્યાં સુધી આવી રીતે હલાવવાનું છે. એમાં થોડા બબલ્સ દેખાય પછી એમાં મેં સિંગના દાણા નાખ્યા છે, જે મેં મિક્સરમાં કર્યા છે. એકદમ ઝીણા નથી કરવાના. પછી તલને મેં મિક્સરમાં કર્યા છે અને એ પણ એકદમ ઝીણા નથી કરવાના. બંનેને હવે મિક્સ કરી દેવાનું છે. ઘી જો વધારે પડી જાય તો ટેન્શન ના લેતા, સુખડી જ્યારે ઠરી જાય છે ત્યારે બધું જ ઘી એબ્ઝોર્બ થઈ જાય છે. આવી રીતે હલાવી દેવાનું છે. તમે ગેસની ફ્લેમ બંધ પણ કરી શકો છો અને એકદમ સ્લો પણ રાખી શકો છો. આવી રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. હવે તમે ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો પણ ચાલશે. ગોળ, તલ અને સિંગ સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે હલાવવાનું છે. સુખડીને થાળીમાં સારી રીતે ફેલાવી દેવાની છે અને એને સારું એવું લેવલ આપવાનું છે. તલમાં જેમ મેં બદામ, કાજુ એડ કર્યા એવી રીતે તમે મખાના પણ એડ કરી શકો છો અને એ બાળકો માટે બહુ જ હેલ્ધી છે અને આપણા માટે પણ. ગાઈઝ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. શિયાળામાં આ સુખડી ખાવાનું બહુ જ મહત્ત્વ છે. પહેલાંના જમાનામાં આવી સુખડી ઘરે ઘરે બનતી હતી. સુખડીને થોડી વાર માટે ઠરવા દેવાની છે અને પછી એમાં પીસ પાડી દેવાના છે. તો ગાઈઝ, રેડી છે આપણી મજેદાર સુખડી.